હલો, હા, એક મિનિટ ભાઈ. મમ્મી, તમે બર્ગર ખાશો?
ગોડી થઈ જઈશ. ઘરમાં બે બે શાક બનાવ્યા છે, કોણ ખાશે? જીભના ચટાકા વધી ગયા છે તે બહુ પૈસા વધી ગયા છે.
સારું ભાઈ, એક જ બર્ગર લાવજો.
ચમ, તું નહીં ખાય?
ભાઈ, બે બર્ગર લાવજો, બે. અમે સાસુ બંને ખાઈશું, બે લાવજો. આવી ગયા તમે? લાવ, મેં વસ્તુ મંગાવી હતી એ લઈને આવ્યા છો ને?
કઈ વસ્તુ? શાની વાત કરે છે તું?
મેં તમને મેસેજ કર્યો તો, ફોન ચેક કરો તો. ઓય, સાંભળો છો? તમે ઘરે આવો ને ત્યારે મારા માટે બર્ગર અને કોલ્ડ ડ્રિંક લેતા આવજો.
બકા, હું તો અત્યારે ઘરે પહોંચી ગયો છું. કાલે સાંજે યાદ આવશે ને તો હું લેતો આવે, ઓકે?
ઓય, બહાર જોયા વગર સાંભળો મારી વાત. તમને ખબર છે પત્નીઓને ખુશ કઈ રીતે રખાય?
હા હા, પણ કોની પત્નીના?
કોની એટલે પોતાની, પોતાની પત્ની.